ટીંગુ.
હા.
તારે તારા કાકે બટાકા પૌવા બનાયા ને?
હા.
તો બટાકા કાચા હોય, શી ખબર, આ મને પેટમાં ગડબડ બડબડ એસિડિટી થઈ જાય.
એવું હે? ગોળીઓ બોળીઓ લાવી હે?
કોરિયો બોરિયો છે ને, આ કઈ ખાવાનું હોય ને, સોડા બોડા તોય કઈ સારું થઈ જાય.
હા.
આવો જલાજી, આવો આવો આવો.
હા, બોલો બોલો, જો.
બહુ દાડા દેખાય.
હવે બહુ દાડા પવાટું મારે આજે.
અરે મોડમ ચાલુ છે, શું ખાવ?
આ તો એસિડિટી થઈ જાય, ચોખા ખાવું થોડા.
એટલે મારે કાલને આ બટાકા પૌવા ખાધા ને તો એસિડિટી થઈ જાય.
એવું.
આ ચોખાથી શું થાય?
એસિડિટી મટી જાય એવું કે બધા.
એવું હે?
હા.
ચલો આવજો, થોડાક મને હાલો ને.
લ્યો.
આ મટી જતા હોય તો સારું પડે.
હા.
આટલી આ દવા એ મટી જાય?
હા, મટી જાય.
ટીંગુ, તારે ખાવા હે?
ના, તમે ખાવ ને, તમારે એસિડિટી થઈ જાય.
લે, તારે ખાવા હોય લે.
સારું ફાકો.
લાય તો હું એ ખાઉં.
ઓછું થઈ ગયું એટલી વારમાં તો.
એવું. આ મને દવા કઈ હતી કે હારી આમ ચોખા ખાવાથી મટી જાય એસિડિટી.
તમને આવી દવા કોણ બતાવે?
આ એક જણો હતો આવું મને તો વચ્ચે એવડો એવું કહેતો હતો.
સારું કહેવાય, ચોખા ખાય એસિડિટી મટી જાય.
આ કોણ બેઠા પેલા? આ તો પેલા ભરત કાકા ની હે.
લે, તમને મટી જાવ કેવું થયું?
આવો આવો જગુબા.
હા હા,
હા, ભરત કા કેવું કેવું હારું હે?
બે બે, શાંતિ છે.
બે આવજો ગુબા.
આવો, બહુ દાડા દેખાય.
બે બે.
હા, બહુ દાડે યાર, જો દે નવરો તો મેં જઉં ભરત કાકા ઘેર.
હા આવો.
કેવું જલાજી, શાંતિ?
હા, કેવું શાંતિ જ છે ને તાર?
આ શું ખાવો?
તમારે કેવું? આ તો એસિડિટી ની દવા ખાઉં.
મોણમ ચાયા કરો
હા ભાઈ, એસિડિટીની દવા ખાય.
લે. હારું, મને બે દાડા યાર પેટમાં જુઓ ને યાર. હા, એવું યાર.
નહીં મળે, નહીં મળે તને ભાઈ.
આમ છે યાર ચોખા થોડા હું ખાઉં યાર.
ના ભાઈ, નહીં મળે.
આ દવા ખવાય, દેશી ખોલાય કે ચોખા ખાય એસિડિટી મટી જાય.
તા તા
એવું ચોખા એસિડિટી મટી જાય?
હા
હા ભાઈ, લે જા.
હા, લાવો થોડા. હા, થોડા હું ખાઉં, લે લાવો. ચોખા એમ મટી જતું હોય તો સારું કહેવાય ને એમ.
હા, હમણાં મટી જાવ પૂછ્યું તો તમને સારું થઈ ગયું.
કેવું
હા, હલકું પડી ગયું.
હલકું પડી ગયું ના?
જો લે.
ખરે ખરી આ જલાજી તો બધી આમ જઈને તેવી દવા વાપરતા હોય આપણે.
તા આપણે હાઈ ફાઈ દવા હોય બધી, હાઈ ફાઈ દવા હોય આપડી.
નવી નવી દવા, દેશી દવા લાવે યાર. જબર દવા.
તા
થોડું પાછું પડ્યું.
એવું તા.
મસ્ત દવા હો તમારી.
હા, એક નંબર દવા હોય. આને ખબર પૂછી જોવો આ
હે લે,
હા તો.
છોકરાને તે.
ઊભી થાય ને ઊભી થાય, કોઈ મહેમાન ના ખાવ, પાણી ભર લઈ જા.
દાદા પાણી પડતા આપડે.
લે, આ તમારો છોકરો છે ને પાણી ભરવા જેવા છે, પાણી ભરે
ઓ જગ્ગુબા,
ગો પાણી લાય.
હા, કેવું ચંદુભાઈ?
ઓ ભરત કાકા,
આવો આવો
હા, કેવું ચંદુભાઈ?
જગ્ગુભાઈ બે આવો યાર.
ઓ
લે જગુબા.
હા યાર, પાણી લ્યો યાર, તમે પીઓ પેલા.
ના ના,
પીઓ યાર, મહેમાન કેવા યાર તમે અમારા.
પીએ પીએ પીએ. બહુ દાડા આયા.
શું ખાવ જલાજી? લાવો છે.
આ તો દવા હે એસિડિટી ને, તમને ના મળે.
એ મને બહુ દુખે આ 10 દાડા.
તને તો ચોખ્ખું જ નહીં મળે, કહી દઉં ચોખ્ખું
લે લા, લઈ જા અંદર.
લે
ચંદુ કહી દઉં, તને તો નહીં મળે દવા.
હાડો શરત મારીએ.
હા બોલ.
જો હું જીતું તો મારે 10 કિલો ચોખા લાવવાના તમને, અને તમે જીતો તો તમારે બધાને આઈસ્ક્રીમ ખવડાવવાની, બરાબર?
હા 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 હા
લેડો શરત મારો તા.
હા, માદે સરસ.
ના શરત લેડો.
લો શરત પાડવા માટે હેડો ચોખા.
લો.
લે ચંદુભાઈ, જાઓ શરત પાડો હેડો.
બોલો હાડો, કેટલા ચોખા હશે આમે?
બે.
ત્રણ.
5.
લે ભરત કાકા, મને આના માર્યા વર્ષે ઉપર ભરોસો નહીં આવતો.
એવું હે?
હવે આવ્યો હે ને આઈસ્ક્રીમ ખવડાવવા બોણે હે ને બચવા કરે હે.
હા,
ચોખા હું શરત લઈને જઉં, બરોબર ચાલશે ને આપણે?
ચાલશે એવું.
એવું કહો,
કારણ કે હા ને આ મારો વર્ષો છેતરી જશે,
છેતરી જશે. હા,
આનો વિશ્વાસ નહીં કરો. ના લે, તાના ઉપર વિશ્વાસ નહીં આવતો. હું કહું ને તું બેસી જા જા. હવે તું શરત પાડવા આવ્યો ને, હવે તારા ઝેંગડો ફિટ કરી નાખું. જો
માજી લાગી.
લે હાડો, લે બોલો, આ મુઠ્ઠી કેટલા ચોખા બોલો હાડો.
એક.
તમે બોલો.
ત્રણ.
5.
તારે લે ચાર.
યાર,
હવે આવીને જોઈ લે હાડો. પાછું તમને એવું થાય ને. ઓ ચંદુ
ના, જીતી ગયો, જીતી ગયો.
લે હેડો, આઈસ્ક્રીમ ખવડાવો તારે હેડો.
થોડા હેડો.
આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ ખવડાવો કાયદેસર.
પૈસા તો છે.
પૈસા ના હોય તો અમારે નહીં જોવાનું. શરત શું લેવા પાડી હતી? બહુ મોટી ઉપાડે આવ્યો તો શરત પાડવા.
પણ પૈસા નથી.
એ તું ગમે તે કર, અત્યારે આઈસ્ક્રીમ ખવડાવી પડશે.
ભરત કાકા ઉછીના લઈ લઈએ.
એક કોમ કર, એક વાત કહું ઉપર. ભરત કા જોડે અત્યારે 50 રૂપિયા માંગી લઉં ઉછીના, હા એમ પાછા દઈ દે.
હા, એવું કરું.
જા.
ભરત, 50 રૂપિયા આલો ને, થોડા પાછા આલો.
શું કહે? આવડે પેલું ઘરમાં છે, હું લાવીને આલું.
હા, તો જીત્યા એટલે આઈસ્ક્રીમ ખવડાવવી પડશે ને.
એ મંગાવી લો, વાંધો નહીં, હું આલું.
હા.
હું પૈસા ઘરમાંથી લેતા આવું, તમને આલું.
સારું સારું.
આઈસ્ક્રીમ તો તને ને છોડવાનું નહીં. બધી શરત આ જે આઈસ્ક્રીમ લેવી પડશે ને આપણે
હા, લેવાની જ ને તાર.
લેવાની.
હાલે, ખવડાવો ખવડાવો, શાંતિ રાખો.
10-10 વાળી આઈસ્ક્રીમ જોઈએ હો પાછી.
10 10 વારે.
લે પણ ના, 10 10 વાળી ખવડાવો, બીજું શું?
હા, 10-10 વાળી આઈસ્ક્રીમ જોઈશે.
હા હા, 10 10 વાળી.
બહુ મોટી શરત પાડવા આવ્યો ને, કેવું લાગ્યું?
હા, કેવું લાગ્યું હવે?
બે વિચારે શરત ના પાડ, નકર હે ને વેરાઈ જશે.
હા, મને નસીબ સારું નતું, નકન જીતી જાત.
નસીબ વાળી તું પાંચસો શરત મારવા ખબર આ જલો હે ને માસ્ટર હે આ બધા.
હા, એવું
હા, તને ખબર પડતી નહીં શરત મારવા આવી ગયો
ચંદુ.
મને લાગે તમે બી બધું ફેરફાર કરીને આવ્યો એવું લાગ્યું.
તું. યાર હું તાર ઘેરું નહીં યાર, મને વિશ્વાસ નહીં તને મારા ઉપર યાર.
હા, વિશ્વાસ છે, વિશ્વાસ છે.
એમ તું હારી જાય એમાં શું કરું યાર?
હા, દર ફેર આપણે જો હારીએ, નકર જીતીએ જ છે ને.
હા, એ તો ખવડાવી દે 50 રૂપિયાની આઈસ્ક્રીમ ખવડાવી દે એટલે 10-10 વાળી આઈસ્ક્રીમ જોઈશે હવે.
હા,
ચંદુભાઈ, આ 20 રૂપિયા મળ્યા.
હા હા, હે ને 5-5 વાળી આવશે.
પાંચ પાંચ વાળી આવશે, હેડો.
5-5 વાળી આઈસ્ક્રીમ આવશે.
હા, મંગાવી લો.
આમ લઈને આવ્યા બરોબર.
હા.
હા હાલો,
હા હા, જગ્ગુબા. હા, આપણે આવીએ.
બીજે લે જઈએ.
આઈસ્ક્રીમ લેવા જઈએ.
કોરું મેં તો પીધું ને તારો સડી ગયું.
દહનું પીધું પણ આ જબ્બર હતું હો.
અરે જબ્બર યાર, અરે આરા જબ્બર કડક માલ લે.
અરે કડક માલ, લે કડક માલ લે. ચંદુ ચો યાર, ઉભો થા લે. લે તમને પડે યાર, તમે બહુ ચડી જેવું લાગે યાર.
અરે જવા દો લે, આ કોરે કોરું પી નાખ્યું મેં તો, બોણે નહીં રે તું.
કાર્ય કાર્ય પ્યાસ એક નંબર માલ, માલ એક નંબર હતો બાકી યાર.
હા બેરું હા, જે મરશું તો બે, તો બે.
આપણે જીવશે તોય ભેરા લ્યા અને મરશે તોય ભેરા.
જીગરી જીગરી ખાલી કેવા ખાતર નથી કીધું, જરૂર પડી કદી ના નથી કીધું.
એટલે ખાલી કેવા ખાતર નથી કીધું, એને જરૂર પડી કદી આ નથી કીધું. વાહ મારા ભાઈ વાહ. તારી બસ હાલે તને બહુ ચડી ગયું લે યાર.
અરે જવા દો.
પણ હારો એક કાર્યો અઢારો શું વાત કરતો તે આ પણ પાછળ કે 10ની પોટલી નહીં મળે.
અરે એને મેં કીધું, મેં કહું મારે 10નું વધારે ચડશે,
આ બે બંકા અહીંયા જાય ને એટલે 10ની આલવી પડે. કેવું કેવું આપણને આલે ને, આપણને આલે ને હટું બંધ કરાવી દેવું લે.
10ની હાલવી જ પડે. હા હા
આપણે બેન આલવો પડે. કેવું કેવું હે
હા બંકા, હા આપણે બંકા નહીં બે.
તને કેવું ચોરી ઘેર લઈ જવા પડે.
અરે આ જબર યાર, મેં તો કોરું કોરું પી નાખ્યું, પછી શું કોમ.
શું થયું લે તને કઈ આવડતું જ નહીં પીતા યાર.
ઓ અરે આ અરે જવા દો.
કેવું મોને યાર. પડે લે ચંદા.
હા
એનું ગાન ગા આપણે દીકરી વાળું હે.
ઓ જીગરે જીગરે ખાલી કેવા કાતર નથી કીધું.
આપણે સક્કરિયા જવા જઈએ એટલે આ કોણ? આ તો ભાઈ ચંદુ અને પેલું નહીં,
એને ના પાડી પછી
એ તો
લે હેડ, આ તો
મેં
પીધેલા હે.
પીધે છે હેડ
આપણે હેડી હાલો.
નથી પીધું,
હેડ. જીગરે જીગરે ખાલી કેવા કાતર નથી કીધું.
નથી કીધું. ચંદુ એ ના પાડી પછી મેં નથી પીધું.
હા મારા ભાઈ હા,
અત્યારે પીને આવ્યું આગે જાઓ. હા બધા
નહીં નહીં જવાનો ઘેર.
ઊભું નહીં થવાતું યાર.
બહુ સડી ગયું યાર, બોણ જ નહીં કશું.
હા
અરે યાર જવા દો યાર.
તારું આ તારું કાર મૂડું રહી અહીંયા, તારું કાર મૂડું તારું.
કાલ તો ઉજરાવો
પૈસા લઈ
નહીં, પૈસા પૈસા પતી ગયા.
તો આવા બધી નહીં.
આ પ્યાન
હે અને આપણે પેલી આઈસ્ક્રીમ લઈ જાવ, આઈસ્ક્રીમ મંગાવે તું પી જાય હું.
અરે આ પણ પીસ હવે તો તમે ભાગમાં છો, તમે મેં આલ્યા એ તમે પીધું.
માને માન તો હા હું પૈસા ના આવું તે સરસ શું લેમ પાડી દી.
બધા પૈસા મેં કારમ પેન પીવા હતું.
આપણે બેરું નહીં બરાબર નહીં આપણે
હા તારે પછી પીને આવીશું, પછી તો કહી દેવાનું,
એ મારશે તારે આઈસ્ક્રીમ ખવડાવવી પડશે અમને તો લાવવાની પૈસા.
તો પછી ખવડાવીશું.
તને ના કીધું મેં 10 પી એક પોટલી બે બે આઈસ્ક્રીમ લઈ જાય તો ખાઈ જાત.
ત્યાં પણ બે એક્સિડન્ટ તો પણ મેં કીધું કે જુદી જુદી પી નાખીએ.
તારે તું આગુ આગુ પીવા તને આ 10માં ફૂલ થઈ જઈશું.
તો એટલે કોરે કોરું પી નાખ્યું.
હે આટલું બધું હે?
કોરે કોરું પી નાખ્યું.
પીઝા પણ હે.
તારે
પડે નહીં પૈસા પૈસા કશું નહીં, કહી દેજે.
પૈસા પૈસા શું કરવાના?
નહીં હાલવાના.
તારે કશું હાલવાનું નહીં.
એ આપણે આઈસ્ક્રીમ આપણા હાથર ખાય.
તારે
મારી પાછો લેજે લે.
તારે શરત મારી કોને ખબર?
આ આવે તો પાડ દઉં.
હવ.
જો તારું નામ ચંદ્યા કોઈ દીધું ને
હા.
ભાજી ના છે અને
હા, ઓહો મારા જીગરી યાર, વાહ જોરદાર બાપુ.
આપણી જોડી છે ને એકદમ નંબર વન બોલવી જોઈએ.
હા. વાહ વાહ મારા ભાઈ વાહ.
હા, એને કીધું મેં.
નહીં તૂટે વાહ.
હા, બધા હતા.
હવ તા હું ઊભું જ નહીં થવાતું.
ઊભો કરતો મેં.
મારા બલ્લુભાઈ, આપણે જઈએ ખેતરમાં, એ તો પીધેલા પડે એટલે પીધેલી હોય એ તો.
બુડો બહુ આયા છે હેડ આપણે.
જો બલ્લો, હેડ્યા?
હા,
ચો હે?
ખેતર જ
ખેતરમાં
એ
કેમ?
બુડો આયા હે.
રસ્તામાં આવતા તો બે પીધેલી પડી હતી બેન.
કોણ પડ્યો?
કોણ પડ્યું?
આ પેલા ચંદુ અને પેલી કોણ, પેલા એમનું નામ ભૂલી ગયો.
એ બે જણા પડ્યા હે. આ બારથી આવ્યો એટલે અમને
ચંદુ, એ ચંદુ ઓળખો, ચંદુ ઓળખાવ.
એ તો આમાં ઘણી પૈસા લઈને આઈસ્ક્રીમ લેવા જઈએ.
ચંદુ ને જગ્ગુભાઈ આ તો બારથી આવ્યો એટલે નહીં આ ચંદુ ને
હા,
તે તો અમે મેં પૈસા આઈસ્ક્રીમ લેવા આલ્યા હે ને.
પેલા બે પડ્યા.
તા
એ તો પીન પડ્યા હે બેન.
કઈ આગળ?
કયા આગળ?
એ પેન પડે હે.
એ પેણ આગળ લે હાડો બતાવો.
ના
હેડો બતાવો મને.
લે હાડો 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 હાડો.
હાડો બતાવો, હાડો હાડો.
આ પેલો ફ્યુલ થઈને પડ્યો હે.
અમે બે આવતા હતા રસ્તે, હું અને બલ્લુભાઈ, તે જોયું આ તો આ બે પડ્યા.
પીધેલી આવડે અમે આઈસ્ક્રીમ ના પૈસા ખાઈ ગઈ.
આપણે ખેતરમાં જવાનું ભૂલ્યા આવી જશે.
આ પડ્યા જો.
જો આ પડ્યો, આ પડ્યો જી.
આ પીધેલો લક્ષણ કરે ચાંદો.
એટલે તમે મેં પૈસા આલ્યા 20 રૂપિયા.
અમારા પૈસા લઈને ગયો.
અમારી આઈસ્ક્રીમ કઈ ગઈ?
તમે 20 રૂપિયા આલ્યા આઈસ્ક્રીમ લેવા હતા.
બીજા બીજા.
કોણ હે? પીઝા.
હા,
આ પીવા પૈસા આલ્યા તમે?
એટલે ભરતભાઈ અમને પૈસા આલા.
આઈસ્ક્રીમ લેવા મોકલી અમને.
ઉતરી જશે બધું.
આ બે જણા આપણા અમારા ગામના ખરાબ માણસ છે.
કીધું. મેં કીધું ને, મેં આઈસ્ક્રીમ લઈ લઈએ ત્યાં પીજી હે ગયા.
પીઝા.
મને પીવડાવ્યું આને 10નું મને પીવડાવ્યું, 10નું પી ગયો.
હા, આઈસ્ક્રીમ શું
આઈસ્ક્રીમ નો
પી ગયા, પતી ગયા.
અહીં ચન્ના વાત જો બેસી ગયા.
એટલે આ પીધેલ્યો હે બે બે.
ઠોકો ને બે તો સીધો થાય.
પી ગયા. હા, બસ.
પીઝા.
ના શરત ના મળતી હોય તા.
હા, ઊભા કરો પણ
પડી રહેવા દે લે.
ના અમને લે લ્યો કે મરી જશે આવડ્યો.
લે લે, આ એના એ જતા રહી.
આઈસ્ક્રીમ નહીં ખાવાની તમારે? આઈસ્ક્રીમ ખાવાની? ઊભા કરો.
લે લો લે.
ઊભા લે લો,
એટલે લે લો લે આ
હાડો
લે લો.
બેન લે લ્યો લે.
બે ચંદ તું બહુ પી ગયો લે.
લઈ લો આ બેને.
ખબર નહીં.
મારે લઈ
હા, તો બધું હાથ
મેં નહીં બહુ પીધું,
બહુ નહીં પીધું તા. અમારી આઈસ્ક્રીમ ના પૈસા
થોડુંક જ માર્યું હતું.
ચાલતો ભાઈ આવડા બે જણા.
થઈ ગયા.
લે પીધું મેં, તમે ચડ્યું લે.
અરે
ચાલો કરો લે.
બધા ખાટલા ખાટલા.
બે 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 ખાટલા.
બે ખાટલા અલે પડ્યો.
એટલે માપનું પીત્યો હોય તો ના રેસ લેવાતી હોય.
માપે રહેવાનું શું પડે?
થોડો એક ના 48 છોડે વ્યાજી હોય ને.
હા તો હવે મળજે કાળિયા તારી, કાલે હવે મળજે તું બલ્લુ કાળિયા તારી.
એટલે આ ચો પીતું તો અને ચો પીતો શીખવાડ્યું લે.
વાંધા
આ બે પીતી હતી.
હા
આ આવડું આજુ.
અલે પેરું આને કે.
એ મી કર્યું. આ કીધું તો, આ કીધું તો, આ કે હે પીડાવ.
એટલે આ આવડું આ ખરાબ માણસ છે તો આને વાદે ના ચડીશ.
એટલે ભા કાકા, તમે કઈ કયો ને અમને.
બેરું આને કે મને કેવું કે જો.
બોલ, આને બોલે.
હવે
આવડે ચડાય છે કે રાત નહીં.
જગ્ગુભા, મારી આઈસ્ક્રીમ.
અમે ખેતર જઈએ, તમે અમને સમજાવો
પી નાખ્યું.
હારા હારા.
ગમે તે.
અમારી આઈસ્ક્રીમ ચાલે.
આઈસ્ક્રીમ.
લાવ્યા.
પી નાખ્યું લ્યા.
આઈસ્ક્રીમ કઈ મારી? પેલા પૈસા લઈને નાટું.
અલ્યા
અમે ચેનના રાહ જોઈએ આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ લાય.
પૈસા જ નહીં, પી નાખ્યું.
બોલો.
આઈસ્ક્રીમ લાય.
આઈસ્ક્રીમ તો ખવડાવી જ પડે.
આઈસ્ક્રીમ ખવડાવવી પડે.
હા, ખવડાવીશું ફરી.
એટલે પણ બરો તો બ્રો
પૈસા અમારે.
પછી ખવડાવીશું.
મેં બે આ તો મને લઈ જતો જોડે, મેં કીધું પાંચ વાળી બે લઈ લે, બે ખાઈ જાય. આ બધું પી ગયો, આ બહુ ઓછો નહીં ચાલતો.
પણ આઈસ્ક્રીમ નું શું?
તમને તમે દારૂ.
એ મારે આમ જોડે હાલ છે.
ખવડાવી દઈશું લે.
હા, આ દેજે પૈસા
હા, પૈસા મળી જશે, ખવડાવી દઈશું.
આ દેજો.
આ દઈશું હો. અત્યારે બાય.
મળી જશે. હા, પૈસા તમારા મળી જશે.
હા.
હા, મારું 474. હા.